બુલેટ ટ્રેન પ્રોજેક્ટની જૂના દીવા ગામ નજીકની સાઈડ ઉપરથી ચપ્પાની અણીએ સિક્યુરિટી ગાર્ડને બાંધમાં લઈને તેને ઝાડ સાથે બાંધી દે પોણા બે લાખના સામાનની લૂંટ ચલાવી ચાલ લુટારો ફરાર થઈ ગયા હતા અંકલેશ્વરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇડ ઉપર બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી હતી ચાર લૂટેરાઓ સિક્યોરિટી બંધક બનાવી રૂપિયા એક લાખ ગયા હતા મુંબઈ અમદાવાદ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અંકલેશ્વરના જૂના દિવા ગામ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇડ આવેલ છે જ્યાં લૂટેરાઓની ટોળકી ટ્રાટકી હતી ચાર જેટલા લૂંટેરાઓએ સાઈડ સિક્યોરિટી ગાર્ડ જીતેન્દ્રસિંહ રાજપૂતને બંધક બનાવ્યો હતો તેને ડોરડાથી સાથે બાંધી દઈ ચપ્પુની અણીએ પ્રથમ તેની પાસેથી તેનો મોબાઈલ ફોન લઈ લીધો હતો ત્યારબાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીમાં ઉપયોગમાં લેવાતા વિવિધ સામાનને લૂંટ કરી હતી લૂંટેરાઓએ કોપરના વાયરની લૂંટ ચલાવી હતી લૂંટેરાઓએ કુલ રૂપિયા એક લાખ એકાણું હજારના સામાનની લૂંટ કરી હતી આ અંગેની જાણ પોલીસને કરાતા અંકલેશ્વર શહેર એડિઝન પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી પોલીસે એમજી કોન્ટ્રાક્ટર કંપનીમાં કામ કરતા સિક્યોરિટી ગાર્ડ જીતેન્દ્રસિંહ રાજપૂતની ફરિયાદના આધારે લુટેરાઓ સામે ગુનો નોંધી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા સાથે જ આજુબાજુમાં જો કોઈ સીસીટીવી ફૂટેજ હોય તો તેને ખંખોડવાની તેમજ તમામ દિશાઓથી અને તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને પોલીસ તમામ રીતે તપાસ કરી આરોપીઓનું પગેરું મેળવવાની કવાયત આરંભી રહી છે જીતેન્દ્રસિંહ નામ હેરા સર નાઇટ શિફ્ટ મેરી સામ આઠ બજે સુબહ આઠ બજે તક મેં આઠ બજે યુ બેઠા થાય

मुझे नीचे ले गए मेरे को नींद के पेड़ में बांध दिए उसके बाद एक दूर आके कान में से फोन लगाया पता नहीं क्या बोला उसके बाद दो मिनट में दो लोग और आ गए एक लोग जहाँ मेरी ड्यूटी रही थी वहां पे बैठ गए ऊपर एक लोग मेरे पास कर था और दो लोग चोरी करके चले गए सर उसके बाद क्या किया उसके बाद चले गए वो बोले चिल्लाना मत सर मैं डर के मारे चिल्लाया नहीं मैं बीस से पच्चीस मिनट तक बांधा था इससे दस पांच मिनट आगे पीछे भी हो सकता है मुझे टाइम नहीं पता उसके बाद दूसरा गार्ड जब राउंड में हम एक दूसरे के पास आते हैं तो जब वो वो सीटी मारा मैं सीटी का जवाब नहीं दिया तब वो आया आधा घंटे जैसे जब आया तो जब यहाँ पे आ गया एक खंभे के थोड़ा उधर तब वो जो बायो टॉच लगा तब मैं उसको चिल्लाया कि इधर देख चोरी हो गई तब वो हल्ला मचाया मा सीटी मारा मेरे ऊपर टोर्च लगाया फिर सुपरवाइजर नहीं आया वहां पे उसकी ड्यूटी थी वो गार्ड आया रूम वाले बुलाया तो अंदर वाला कोई नहीं आया अपने जो गार हैं वो आए रात में वीडियो को ना आ, मुझे छोड़े रात में वाले जो हमारा मेन साहब है उसको फोन किए पांडे सर को फोन किए और जो अधिकारी है उनको फोन उसके बाद हमें एक सौ बारह में सौ में बोल दिए बोल नहीं लगा सकते